DNTV, a leading local news channel of Vadodara.
અમેરિકામાં વસતા વડોદરાના રહેવાસીઓએ પ્રથમવાર એસોસિએશન બનાવી તેની પહેલ શરૂ કરી છે. વડોદરા મિત્ર મંડળની રચના કરીને બાળકો માટે જ્ઞાન સાથે ગમતનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાતનું સૂત્ર સાર્થક કરતા અમેરિકાના ટેક્સાસ રાજ્યના હ્યુસ્ટન શહેરમાં રહેતા વડોદરાવાસીઓએ તાજેતરમાં હ્યુસ્ટનના કિટ્ટી હોલો પાર્ક ખાતે ભેગા થઈ વડોદરા મિત્ર મંડળની રચના કરી હતી. યુએસએમાં કોઈ એક શહેરના પરિવારજનો એકઠા થાય તે માટેનો આ પ્રથમ પ્રયાસ સફળ રહ્યો હતો, જેમાં હ્યુસ્ટન શહેરમાં વસતા વડોદરાના 65 પરિવારે ઉમંગભેર ભાગ લીધો. વડોદરા મિત્ર મંડળના પરિવારજનોના જેઓનો જન્મ અમેરિકામાં થયો હોય તેવા બાળકોને વડોદરાની સાંસ્કૃતિક ધરોહર અને વિવિધ વિસ્તારોની જાણકારીની સાથે લીંબુ ચમચી અને સંગીત ખુરશી જેવી દેશી રમતો રમાડી જ્ઞાન સાથે ગમ્મત વડીલો દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું. દિવસ દરમિયાન વિવિધ રમતો અને પ્રવૃત્તિઓ જેવી કે હાઉસી અને બાળકો માટે અનેક મજેદાર રમતો ઉપરાંત ગરબા, દાંડિયા, રાસની ધૂમ સાથે સંસ્કૃતિનો સ્પર્શ પણ ઉમેરાયો. એટલું જ નહીં, વડોદરાની સંસ્કૃતિ અને વિકાસ ગાથાના ફોટો ફ્રેમ મૂકવામાં આવ્યા હતા, જેની સાથે દરેક પરિવારજનોએ દિવસના આનંદમય પળોને કેદ કરવા માટે ઘણી બધી ફોટોગ્રાફી અને ખાસ ફોટો ફ્રેમ સાથે યાદગાર ફોટો લીધા હતા. વડોદરા મિત્ર મંડળની અમેરિકામાં પ્રથમવાર સ્થાપના કરનાર વડોદરાના મૂળ રહેવાસી નિલેશભાઈ પુરોહિત, ગુંજન શાહ, ધવલ ત્રિવેદી અને રૂપલ પરીખે જણાવ્યું હતું કે કૈલાશવાસી શ્રીમંત સયાજીરાવ ગાયકવાડની નગરી વડોદરા એ સંસ્કારી નગરી છે. તેની આગવી ઓળખ વિદેશોમાં પણ રહેલી છે. ત્યારે વિદેશમાં વસતા વડોદરાના પરિવારજનોના બાળકોને વડોદરા વિશેની જાણકારી મળી રહે તે માટે તમામ વિસ્તારની માહિતી પ્લે કાર્ડ દ્વારા રજૂ કરવામાં આવી હતી. પિકનિકમાં આઉટડોર દિવસ માટે આબોહવા ઉત્તમ હતી. હળવી ગરમી અને સ્વચ્છ આકાશ સાથે આ મેળાવડાનું પરિપૂર્ણ પરિબળ બની ગયું. આ પુનઃમિલન પિકનિક માત્ર સમુદાય અને સંસ્કૃતિનો ઉત્સવ જ ન હતો, પણ જોજનો માઇલ ઘરથી દૂર હોવા છતાં બરોડિયનને જોડતા મજબૂત બંધનોનું સ્મરણ કરાવતો દિવસ બની રહ્યો હતો.